કૃષ્ણા, દરવાજો ખોલ. હવે આગળ આગળ હેડ. તને ડર નહીં લાગે ને ખેતરમાં જાતા? હારું, બીવા તો નહીં હો. ટાઢ પડે છે બહુ અને ખેતરમાં ઊંઘવાનું કે છે બહુ. મારે હંગા હંગા હેડ, બીવા તો નહીં હો. ઓય કૃષ્ણા, સાઈડમાં રે, આપણે હવે ખેતરમાં નહીં જાવું. છોકરાને બહુ ભલે કહે તો તમે ખેતરમાં એને શી ખબર. આપણે તે આ ગોમ બધું હા ઊંઝા ટાઢ નહીં ઠરી જવું છે ખેતરમાં. હા, બે જા. તને ઠંડી નહીં લાગતી ને?
ના.
હે, સારું સારું. તારું ઓલું ગીત ગાવું છે ફૂમતાલતી વાળું?
હવે.
હા, તું ગાદે પરું.
સપનું તો સપનું મારું રહી રે ગઈ, મારું રે તું એ તો જતું રે રહ્યું.
હા, મારા ફૂમતાજીનો ફેન છે. સારું.
આજે વચ્ચે તો બધું મેં
હવે હા, હવે તને ઠંડી લાગે છે ને દેવતા કરે ના? બાકી છે ચીજ.
કોને પડી?
એ પડી દીધી.
હવે.
લાવવા નથી. હા.
પાડો લઈને.
તો બીવીશ નહીં રાતનો?
ના.
સારું સારું. આવતા રહ્યા છે ખેતરમાં તો લાકડા ઓછા છે. આ તો થોડા સારું કરતો આટલા દાડા રાખ્યો હતા. હે, તો કે આપણે જોઈ ઢાઢવા આવત ના. હે, સારું. તને ઢાઢ નહીં લાગતી ને હવે?
હવે.
હે, થોડું ભાવે છે? હા, હમણાં નહીં લાગે. એટલે આ તો દાડે મમ્મી ખાધું નહીં, એમને મમ્મી બધું નાખી દીધું છે મોજમાં. હે, આજે તું ખાતો નહીં, કેટલા પૈસા બગાડે આખો દાડો. કીધે તે શું લઈ દો પકોડી જેવું?
હમ.
હા, આ વન શું કહેવાય?
પકોડી.
હે, આવી નોની નોની.
હવે.
તો ફાલકાઈ નાખો ને, દેતા કરો છો નોનો. કાલ બીજી લાવશે આપણે. હો. બે જાઓ, બે જતા. હા, થઈ ગયા થઈ ગયા. એ ભગવાન, આ તો બાકી લઈને આવ્યા આપણે ઘરથી, નકર ઠરીને ઠીચું થઈ જવાના હતા ના. તો તને બીક નહીં લાગે ને?
ના.
ઠરી જા. જીવ શાને ફરે છે ગુમાનમાં ગુમાનમાં, ઓ તારે રેવું ભાડાના મકાનમાં હો. તને આવડે ભજન? આવડે છે? ચીવ આવડે છે? સપનું વાળું ઈ ભજન ના કહેવાય ગોડા, એ તો ગીત કહેવાય. હા, પેલો ડાયલોગ મારતો મારજે, ડાયલોગ હજી ડાયલોગ મારજે. પેલું રંગ જોમે કે ગાજી કોક આવડે ને તને?
હવે મંજો અમે મંજો આ મંગાની છે આખી મેટો જો.
ગાજી હજી મસ્ત. આખી મેટ્રો જોમે. હા હા, રેડી રેડી.
કપૂરજી, હું શું કહું છું, પણ વાત તો હોભળો.
હા ભેમાજી, અમન શી ખબર? હા હા, બોલી રહ્યો હેડો.
આપણે બટાકાને સોચી કરવા જશો કે નહીં?
હોવે.
એટલે અત્યારે હું લાગતો રહીશ 12 વાગ્યા સુધી.
હા, એટલે ભેમાજી હેડો પર તો હું નહીં આવતો.
12 વાગ્યા પછી તમે લાગતા રહેજો. કેમ એવું થોડું હોય છે? તમારે બટાકા છે, મારે છે.
એટલે પણ બીક લાગે છે એકલાને પૂડું.
બે કાને કાને ખેતરથી આપણે ચેસ નોખો નોખો છે.
બીક લાગે એટલે મેં તમને ભેગા લીધા છે.
તો એમ રાખો, અત્યારે તમે જાગતા રહો ને 12 વાગ્યા પછી હું જાગીશ.
એક કામ કરો, આપણે બે ને જાગતું નહીં રહેવું, બે હુઈ તો પર એટલે ઉજાગરો ના થાય ને એક.
હા હા, તો શું થાય? આમ તો આપણે તમારે કેવું સાચું છે ને,
હા લે હેડો,
પણ આપણે પેલો ભૂંડરો ખોતરી નાખશે તો બટાકા કોણ થાય એમ?
ઈ તો પૂન થાય હેડો. હોવે
તો હું હમણાં હાલ તરત હું જોતો જ પડી, જાગું જ નહીં ગતું.
મુયો તો લ્યો મોસો ટાળી લ્યો
એ હાલ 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 નહીં હાલ નહીં હાલ નહીં, એ નહીં.
હુઈ તો પર તો તારે એમ કહો કન તાર.
આ તમે મને રોડો છો ઉઘાડો, એમ ના હોય.
આ તો હાલની વાત કરી ને એટલો.
એ દિન તમે ખેતરમાં હા ચી સડાવ છે એમ કહો મને.
હાજી આપણે ગીત ચડાવવું પડું શિયાળાનું.
શિયાળાનો સડાવો તો હું શિયાળામાં ટાઢ થાઉં.
હે આયો શિયાળો ન પહેરજો સેટ, ટાઢે થરશો તો મોદા પડશો.
હા વાહ વાહ, શરદી થાય હોય તો શું થાય?
હે એ તો દવાખાના પૈસા ચીવા છે.
તો આખર આપણે કોણ હાલે? આપણે તો ઘંટા થઈ ગયા હવે.
એ એને ભલે શરદી થતી, આપણે હેડો.
એમ હેડો.
તો કપૂરજી
હા, કોણ થાય રીતે દેખાતા નહીં તારા અંદર તો.
તો બેરા થઈ ગયા શું રાતના પાડતા નથી પણ.
શું કરો છો? આ ઓમ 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 રાખો, સાઈડમાં કરો, સાઈડમાં કરો. તમે આ શું કરો છો? આપણો ખાટલો ભાગવાન નહીં રાખવાનું છે.
હા
હાર પડે ને ઓમાં બેહવાનું આપણે.
શું કહો?
આવરા આવરા આવરા.
હવે આયા
ઓવે, આ તો શું કરે તમે બોલાવો નહીં, મને બોલાય. આવરા આવરા.
લ્યા
ના આઈ ગયા હેડો.
ઓવે ઓવે.
દેતવા કર્યા છે, સારું કર્યું છે.
શંકરજી, તમે અમન ના બોલાવો?
હે ના ના, તમને નતો કીધો, તમને કહેતો છું હું તો ભલે.
હા હા હા, જો પાછા અમન ના કે પાછા. શું કરો છો તમે? પણ આપણે ક્ષેત્રમાં જવાનું છે.
તેમાં વાત કરું, આપણે ગામમાં જ કોઈ નહીં બોલાવતું, આ એક માણસ સારો છે કે આપણને બોલાવે.
હા બોલો. તમને નહીં બોલાવતા, મન બોલાવે એમ કીધું. પૂછો શંકરજી.
એટલે આબરૂ શું ઘણી ભેળી કરી પડી છે ને એટલા હાટુ.
હવે નહીં કપૂરજી, કપૂરજી, કપૂરજી,
એટલે અમે તો વાટકે વાટકે ભેગું કર્યું છે, વાટકે વાટકે ભેગું કર્યું છે.
ઓવે. હે મેં કીધું ખોબે ખોબે ભેળું કર્યું છે.
એટલે હું શું કહું, તમે ચમો ખાલો ઢાલે કરો?
ચમ
આપણે ક્ષેત્રમાં જવાનું છે, ઓર કોણ રાખશે?
એમાં કેવું છે, ક્ષેત્રમાં જતા સુધી આપણે દાડો ઉગશે પર ઉવાજ પડ્યા રહ્યા ઘરવાળાને ત્યાં ખબર છે કઈ ક્ષેત્રમાં ગયા છે.
હા એવું ઓય
એ કપૂરજી વાત કહું, અમને છોકરાને એવું કે ખેતરમાં ગભરા એટલે ગોમમાં જઈ અને આ
હા હા હા,
થાપણું કઈ બેઠા હતા.
હોવે હોવે.
કરનનજી ખબર ક્યાં જ્યાં થઈ.
હા, લ્યો, આ આપણા માધના નથી પાહું.
હોવે, એટલે આપણા જેવા જ ને રાય.
તો પછી
તમે આમ બટાકા વાયા પણ ભૂંડરો ભૂંડરો આવતો નહીં ને પાછા જેને.
ના ના, એ તો મેં તો અમે ફોંટરા ના આવે ને એટલે અમે ફોંટરાના ફોટા થપાઈ અને કોરે મોરે લગાવી દીધા છે.
હા હા,
એટલે ફોંટરો ફોંટરા ભાળીને જાતો રે.
ના કે હોય ફોન કર્યો પર હશે લ્યા.
ના હોય.
કુંડરાનો જે છે એના હશે કે નહીં, ફોન કર્યો હશે કે તમે ના મેલતા.
હા, તો લીડર ને
આ જે હોય આપણે કેમ ખબર પડે.
ઓવે
હોવે ને.
પણ એક વાત કહું, એમ તો જીરે ને કોઈ કોમ ના નહીં.
હા ઓવે ચમ વળી શું થયું?
આ કોકના ક્ષેત્રમાં શેડા પાડતા હોય બોલો.
હોવે હોવે, કાલ તમે પેલા વેરસીજી એને ખબર? વેરસીજી ઓળખો?
ઓવે
હીરે કાલ પેલા આપડે ગટર ખબર હોય કોણ ગામમાં, એમાં ગોટે ખાતા હતા.
હા, તો વધારે થઈ ગયું છે એટલે.
એ પીવી હતી પાછા, ખબર છે?
હા, તાર હું એક છું, ઈરા સાસી ગયા હશે એટલે.
ઓવે ઓવે ઓવે
ઓએ 100% સાચી ગયા છે.
એમ આ એટલે મગફળી લઈને ખાજા છે કે ના વધારે લેવા દો.
હમ
અને આગેવાની તો શું વાત કરું, એમ કીધું કેમ કરવી જ નહીં પણ.
કેમ એવું છે એમ?
કરવી જ નહીં.
હા, ના આગેવાન એવા હોય તો ને બચારા આગેવાન તો સારું કામ કરે છે આપણે.
તો કરો પરી દાડા હજુ ફોટો. ના ના, કરો પરી કરો. આગેવાન તો સારા છે. પેલા મને ભાડું કેટલું હલાવતા
કેટલું
હે પેલા આપણે શું નામ છે?
ખબર?
શું કીધું તમે? શું નામ કીધું તું?
બેઠી.
વેરસીજી.
હા,
વેરસીજી મેં હમણાં 2 દાડા પેલા 500 રૂપિયા આલ્યા હતા.
હા
મેં કીધું તમારી એટલે બટાકા કપાવા આવો છો.
હા,
મારા બેટા નાઈ ગયા, આયા જ ને પૈસા લઈને જતા રહ્યા, જતા રહ્યા.
ના આયા પછી
હા તો કહું.
એમાં
હા,
તમે વળી તો આંકડા થોપરા છો દરેક કોમમાં.
ફાડવાનું થોડું વધારે સારું છે, માપી રાખો સારું. હોય.
માપ જ છે.
આ શું ગફુર ગફુર કરે છે એમ ગફુરથી?
કશું ને કશું નહીં તો અમારી વાત.
હવે પમદાડાની વાત કરું ને હું, પમદાડાની તો એમ તો મેં ક્યાં પાડ્યા હતા ખબર?
ઓય હા હા,
ચાલ
હવે મને શી ખબર, તમે બે જણા વાતો કરો છો, મેં સારું કર્યું કરું.
એટલે પણ આ જો આ કોઈ ખબર હોતી નહીં ને એમને પૂછ પૂછ કરે છે.
આ લાગે હોદનું વધારે લેતા જ નહીં પાછા રે.
શી ઘર આ હે હેમતાજી મેં પેલી મારી ગાડી લઈ હતી નવી, ખબર છે?
એ તો હવાર હવારમાં જોવે હો સોટક પોણે આપણે.
હોય હા,
હાંકવા એક દાડો ડાયરેક્ટ જાતે પણ ધોપલે થોડી બોલો ફાઈડ દે પત્ની ખર્ચો માજ્યો ના આલ્યો.
એટલે તો આપણો ભાજી તો ગાડી ભાજી દીધી,
એ તો તોપલો પાજ્યો હતો, તોપલાનો ખર્ચો માજ્યો હતો, ગાડીનો નતો માજ્યો.
શોર્ટ નતો આવ્યો.
છે ને ગાડી ગાડી બપોરાની
હોદ ના લીધી સવારની તમે? હા, બપોર તો એ નથી લેતા, હોદનું સવારનું જ લે.
ગાડી હાંકવા આલી હતી એટલે
એટલે આ પેલું લેવાની વાત કરું છું એમ.
શું લેવાની
એ કોક લે ને હોદ હવે લોટો.
અને હવે આપણો
લીધી એમ?
ઓય
હું શું પૂરો છું, આપણે કાલે નોંધાયું છે, પણ અમે નોંધાયું છે એટલે નોંધાયું
તો બોલો શું નોંધાયું છે? પણ શું નોંધાયું છે?
મગફળી નોંધાઈ છે
ના
તો
તો શું તાર બીજું શું નોંધાવો?
કોક નોંધાયું છે પૂરી તો તમે આવતા જોજો કે એટલે દેતવા કરો કે
કોઈને કોઈ પેલો ઇંતજામ નહીં કરે.
નોંધાયું છે આ તમે હમણાં.
ઓ મગફળી મગફળી
પણ શું નોંધાયું છે એ કહેતા નહીં. મગફળી તો
ના લ્યા, એ તો આવે તાર જોતું પડે.
પણ કોત ખરા
એ તો મેં મારા છોકરાને બહુ નોંધાઈ છે.
એ ભગવાન નોંધવરાય છે.
આ વળી ક્યાં સિસ્ટમ એવું નોંધાવે ને બહુ નોંધાવે ને બહુ બહુ વાપર્યું.
એટલે હપ્તા ઉપર અત્યારે શું નહીં મળતું
અલ્યા તમે કઈ વાત કરો છો?
કેમ?
તો છોકરા રોજ થોડી હપ્તો ઉપર મળતી છે.
એ તમારી ભૂલ થાય હો, મેં નોંધાઈ પડી.
એટલે કપૂરથી થોડું ફેંકવાનું માપે રાખો સારું એમ.
વધારે થઈ ગયું છે તો માપે રાખો ને.
એ હોય એટલે શું કેવું ભેમજી, આ વાપર્યું તમે તારે?
હો આદી વાત હોભળે ને હોભળે. હું શું કહું, મેં હમણાં 2 દાડા પહેલા પેલું એક બલુર લાવ્યું તો ખબર છે તને પૂરજી?
હા,
હા ભેમાજી,
હમણાં 2 દાડા પહેલા શું નોંધાયું તો ખબર છે?
શું નોંધાય તું?
બલુર તમને નહીં ખબર હોય, બલુર નોંધાયું હતું.
તો ઓલા જે કાલે મને મળ્યા હતા વેરસીજી, તો કે વિમન નોંધાવ્યું છે.
હા, એમ?
વિમલ કીધું તું બલૂર.
કેટલા ટાયર આવે?
અલ્યા, એ વિમલ ની વાત નથી કરી.
તો
મો એટલે દુકાને વિમલ લેવા જતો તો ઓલા છોકરો ખાય છે ને એટલે હટકે.
ઓએ
હા, વિમલ હું બલૂર કહું, બલૂર પેલો ત્રણ પોખા વાળો આવે ખબર? ડ્રુ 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 બોલે.
અને ભેમાજી, ઓલો ચીડી નો અંચક પંખો આવી ગયો, ખાઈ ગયા છે, ભૂખ લાગી હશે.
હા, એ તો ના ના, મારા ઘરે પેલો લાઈટ નો પેલો પંખો બળી ગયો હતો ને, કાઢીને અમારા ઘરે ફિટ કર્યો.
હવા ખાવા.
ઓ હવા ખાવા.
એ શેમાં આપશો તમે?
શું પંખો?
એ શેમાં આપશો? હા, ના ના, એ પંખો છે આપશો અને બલુર હોય છે આપશો.
પંખો તો પંખો તમે અમારા ઘરમાં હાંકશો વળી, ચમ હવા ખાશો? અને બલૂર નું વળી શાકભાજી લેવા જાવ અમે.
હવા ખાય.
એમ ડ્રાઈવર કોણ છે?
ડ્રાઈવર તો આપણે રાખજો પરવો કાક તો હજી
હા, એવું
ભેમાજીએ ચાલુ કર્યું છે પણ કઈ માફી રાખે એમ નથી લાગતો.
રાખ્યો નથી.
હવે શું છે?
હાવ એટલે વાત જ ના થાય એને.
આપણે આગેવાન છો? હા, બજાર લાખ રૂપિયાનો મોણો.
લાખ રૂપિયાનો એટલે ગમે એવી વાત હોય ને તો આપણને કહે ને અમુક વાતો આપણી ઉડાડે છે ને આમ ગજબ નહીં.
હા, એ તો ઉડાયા કરે.
હા, બલવા વાળા બલતા જ રહી જાય.
હવે
અમે આગેવાન કોઈ દાડો આપણે ખોટું વિચાર્યું જ નહીં.
ના, અને હું શું કહું, ગીત ગાઉં બહુ સારું.
હા તો ગો કે પર હું એ ખુશ થઈ ગયો.
એ પચ પચી ના ઝઘડામાં ડોશી જતી રી પિયરમાં.
વાહ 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 અમતાજી વાહ.
સારું હતું ને?
એટલે આ ઢાઢ એટલે ચાલો હું તો આમ થતો થતો આવતો પણ એવી ઢાઢ ઉડી ગઈ છે ને ગીત ગાયું એટલે મન તો ખુશ થઈ ગયું આમ મારું મગજ.
ટાયડુડી જો ગીત ગાયું એટલે. હા હા, હજુ આપણે કાપતા રહે 100%.
હા હવે તારા જ કાપે ને બીજું કોણ કાપતા હોય છે?
આપણે પેલા વેરસીજી હતા ખબર? એ તો અમે કાલે પીન રખડતા હતા
બરાબર.
એ પીન કે વાત કરો
અને હોદ અમે ભર્યા હતા કે દારૂ પીન ચો પડ્યા હતા બમ
ઓલે આપણે ઓલું ગોમમાં
આજે આ ચેવું કાપે છે?
કેવું
જબર કાપે કાપતા જ
આપણે ગોમમાં ઓલે ગોમમાં
કોના કરતા આગેવાન હારા.
તો પછી
અડક વાળી હતી ને એટલે એ આવડતો તો પડ્યા પડ્યા વેરસી ગઈ તો કોઈ ઓછા નહીં, વધારે
ઓય કેમ
ત્યારે તારે
થઈ ગયું તું.
આ જો, આ તમારું શું કાપે તમારું?
અત્યારે
હમણાં હોજની જ વાત છે.
જબર કાપે છે પણ શું કરું કે
તમે જોયા એ
હોય
પોઠો લઈને પડું?
તો કોઈ દાડો ભાડા નહીં થાય.
એટલે પણ એ છે પીએમ કોઈ હદ જ નહીં રાખતા, જેટલાના પૈસા તો એમને એમ ખાઈ દે છે.
તે તમારે તો ઈ તો હરમ હરમ
મોજું અમારું.
હરમનું હરમમાં નરમમાં ખાધા હતા. અને પેલા એમ તો જ ખબર, એમ તો જી
એ પીન પડ્યા ને.
અને તમે એક ક્યાં કાપો?
હા
હા હા, તમે શું કાપતા હતા?
આવર આવર ત્યારથી આવર
તમે બે હવે, બે લે, બે હવે.
હા, તો આયા હો.
ઈ તો હું એમ કેતો હતો,
એ તો એમ કહેતા હતા.
હા,
ઓલે આપણે નહીં રહ્યું બેલું, એમાં કીધું કાલે કુંડરો પડીને ના આવતું તું, મેં કીધું જબર
હોવે.
ઓય
ના આવે મારો રોગ.
શંકરજી આ સારું કર્યું હો.
એટલે ખબર હે તમે ચાની વાતો કરો હો.
હોય
એ તો આ તો લાખોના માણસ કહેવાય.
અંતર હવે તમે હમણાં ઓલી વાત કરતા હતા કે ઓલા પડ્યા હતા તળાવડા બાદમાં ખૂણામાં,
હા, એ તો અમે તો વાતો કરતા હતા.
એ ક્યાંની વાત કરતા હતા?
એ ક્યાંની વાત હતી?
ઈ અમારા ક્ષેત્રમાં એક બટાકા ખાઈ છે, ભૂંડરું આવે છે, એ આવડતો તો હું જોતો હતો ઊભો ઊભો કાલે.
હા,
ઓ તમે ઊંધું મત ભૂંડરાની વાતો કરતા હતા.
ઓય, તમે જશો ભંડો.
એવું એમ?
ભેમાજી, ભેમાજી,
ઓય
એ મારા ઓરસા રે, હમણાં કોઈ કાપતા હતા ને
એ ભેમાજી, કાલ હોદી પાવો, કાલ હોદી.
કાલ હોય કાલ
હા, તો તે
હોવે, કાલ હોદી.
ઘડીકમાં ફરી ગયા ઘડીકમાં.
રાસ્તીમાં કઈ ગયો હે? હા
હા, એ તો ઓમ કરતો હતો, ઓમ
તમારો આવે રે.
એટલે હેમતાજી
આપણો
હા,
આ તો માન લાગે મારું જ કેતા હશે
તો બીજે ચાં કે છોકો માલ કે છે તો
એવું છે. હું થોડુંક સમજ્યો તો કોઈ તમારું કેતા હશે.
એટલે કાલ તો પેલો લીલ કોક પડ્યો તો આપણે પાડી પાડી.
હું જ પીવું છું, તમે પીવો હો.
હોય આ રહ્યો લીલા તો.
એ તો છોટો કોની સહાયતા. હું શું કહું, હવે તમે જુઓ ખાલી હું શું કરીને આવું.
હા,
શું કરીને આવશે એટલે?
શું કરે આવશે?
શું કહી જાય છે?
શું કરીને આવશે પણ?
બે ફિંડે ના મારીને આવતા રહ્યા હતા.
હોવે પાછા ને કાલે વળે ગટરમાં ફરતા હશે.
એટલે ભેમાજી એ વળી એક મારી નાખી અને આડોટ એક માં ડબ થઈ ગઈ, પેલા પૂછી કોઈ કામ ના નહીં.
હા હા, હોવે નહીં,
હા, હું શું કહું, આવો ને તો ખાટલો આટલો રાખી ને મોં પછી પાવ.
કોઈ કોમના જ નહીં રહેતા.
એટલે પણ તમે ગપુર આખો દાડો બધાની કાપે વાળી જાવ, કોઈ હાથે હારી વાત જ નહીં કરતા.
કોઈ તો હાર વાત આવી હોય ને મોઢે
તો ભેમજીન બે
એટલે
તો એ કરતા પેલા આગેવાન હારા.
આ તરત હમણાં હેમતા નહીં કાપતા હતા, એમ તો એટલે જો મારા ફરી ગયા ઘડીકમાં, ફરતો વાર જ નથી કરતા પાછા.
આપણે ફરો કે આપણે તારો ભગવાન ને મળો
એટલે શંકરજી બોલ ને તોલ આપણે એક હોય, આપણે કોઈ દાડો ફર્યા નહીં અને આપણે ચેક કોઈની કાપીએ.
હું તો પછી
બોલ ને તો લાખો દાડો નોખા નોખા હોય તો એમ કહો.
ગામમાં તમારા જેવું માણસ એક જ જોયા છે.
હું શું કહું, શીરાનું શાક ના થાય ને ભેમાની વાત ના થાય, તમને ખબર જ નહીં. લે
ઓહો હો હો.
શિયાળથી આ શાક થતું હતું હવે
થાય ના થાય?
શિયાળો પણ કોઈ શાક ના કરે, ના જ થાય.
ના કરે ને થાય તો પછી મારી વાત થાય ના થાય? પેલા
ના થાય.
હા એ
થોડોક
વેરસીની વાત થાય.
પહોંચી
આમ હારી વાતો કરો.
ડ્રાઈવરિંગ કર્યું હતું ને એની ગાડીનું,
શેનું? સી ગાડીનું?
એ તો હવે હું ઓળખી ગયો.
એમાં વાત પોકવાના જે તો એમ તો માજી શું કરું મારે.
હે, એ તો ડ્રાઈવરિંગ હવે તો મન
ડ્રાઈવરિંગ કર્યું તું એક ઓલા હતો
એટલે સી ગાડી આવી હતી? હા, એક
પેલો ભાજી નાખે તો કોકે ખબર છે.
તો અપલો નહીં પોચી સોકડી એમ જતા રહ્યા. એ તો આગળ પૂછી હોય ને એને ઊભા કરે.
હારું કોઈ પગ ચમ ના ભાજ્યો
તો હું એ વિચાર કરું છું કે પડ્યા ચમ નહીં હખરા.
પડે હોત ને હારું. હું તો આવીને થોડું ઘણું ખાઈને જતો હતો.
અલ્યા એ તો અડધી રાતે રખડો છો, આજે પીપી ફરો છો.
આપણા વાલા પ્યોર આવે છે, નકર તો 2 મહિના બંધ કર્યો તો હું.
ચિયા આપડે વાવડી તો હેડો કે હવે આપણે અહીંયા જ હેડો, ધૂળ કાઢી નાખો હમણાં.
ઈ કાપેરા છે એવું એમ. હાલો ઊભો કરજો.
લો ઉભા હેડો. વધારે પી ગયા છો શું?
આ કોનું છે આ? આમ તો કમાવું કમાઈ રાખું
તમે નહીં ઓળખતા હોય એ તો આપણા ગામના હગાવાલા છે. હેડો.
એટલે હગા વાળા છે એમ.
ઓવે તમને નહીં દેખાતો, હેડો.
થોડા રોમ રોમ કરું ને આવતા રહો.
ઓવે રોમ રોમ કરો.
એટલે આ તો બહાર મેં બેહારી
લો હેડો.
આ તો ગાડી એટલે
ઓવરફ્લો થઈ ગઈ છે.
ઓર થઈ ગઈ છે ગાડી. આજ તો પગે આ ટકતો નહીં.
હા એવું એમ.
હા તો ગાડી કોટો કોટો એટલે
ઓછો પીતા હોય તો આ કોટો કોટો ના થાય.
ઓછો જ છે વધારે હજી આ
ક્યાં ઓછો છે? બૂંદ ઉડાડી ગયા ભાવ કેટલું બહાર.
એ તો તમે નહીં પીતા ને એટલે તમને એવું લાગતું હશે.
એવું એમ.
આમે પીવો એટલે બાસે જ ના આવે ગતું એટલે.
તમને તો બાસ જ ના આવે ને.
હવે આપણને કશું અસર જ ના થાય.
અને પેલા ક્યાં આમ બેઠા હતા?
આ ચેક ઓલું ગોમ પંચાયત જોયું કે ઈએ ચેક બેઠા હે બલટું કરીને હે અસલ વાતો કરે રહે ને કાપે છે.
ઓવે એવું એમ. હા, કેટલી કાપી હતી તમારે?
અરે તમારી એ વસમાં એટલે વાત કાપી.
હા ઓવે, એ તો કાપવા વાળા છે ને પાછા.
આગેવાન તો શું કરે, કશું નહીં, ઈને ખા ફૂંચી નહીં.
હા એવું એમ.
બરાબર. હવે કોઈ તમે જો ખાલી હું શું કરીને આવું ને એવું.
હાલ તો હરખા હેડો હવે. પોકશો કે નહીં પોકો એટલે?
અલા થોડો પોકી જાય.
તો પછી હરખા ઓર્ડર પોકશે ને કે પછી મોહણી એમ તો પોકશે પણ.
મોહણી એમ તો મારે તરત જાવ છે, પણ ભગવાન નહીં થઈ જતો.
જાવ છે.
હા, મન ટૂંપો હાલો હો.
એટલે પછી મારે વળી પછી હું વળી પછી ગમે આવે એમ છે પછી.
જો તમે ટૂંપો હાલો ને તો હું એવું લખીશ ને કાગળમાં કે આગેવાનને મને ટૂંપો આલ્યો છે.
હા. હવે
આગેવાન આરા જ વાતો કાપતા હતા.
બોલો. એવું એમ? ભીમાજી, એ ભીમાજી,
બોલો આગેવાન.
કેમ આયા તમે કાસડા કરો છો?
કેને કાસરા કર્યા? એટલે ગફુર, આપણે કાસરા કર્યા હોય ને.
પૂછો શંકરજી.
મારું નામ તો મેં કાપી આ રે બેસી પૂછી દો.
એ માપે માપે.
તમે હા, મેં નામ દીધું ભાઈ તારું.
બધાને કાપી છે ને વાત.
ઓ શંકરજી, મેં કાપી હતી.
હવે ને તમે હતા
આ તો તારો કોઈ ભણ જ નહીં.
એ શંકરજી,
હા.
ફોન તો તમે.
તમે વાપરો તો ખરી, મારી વાત વાપરો.
હા.
તમે આ બધા આયાના કાસડા કર્યા એટલે એ હવે પીવાનું ચાલુ કર્યું છે.
એટલે હરમ મેં કાસડો કર્યો હોય તો એનો.
એ ભાઈ, બરોબર આગેવાન, અમે એટલે ભેમાજી આપણે એને આમંત્રણ આલવા જાય, તમે પીને આવજો.
હા
ના, આપણે તે કીધું.
અરે શંકરજી, મેં કીધું તમે પીને આવજો, મેં કીધું.
એટલે મારું નામ તો તમે લો જ નહીં.
તો વાપરો તો ખરી, પણ પછી તમે આ ઉડવાનું કરો.
હા. હા લ્યો.
કાસડા કરવાનું માપે રાખો.
અને
જો, અને તમને કહું છું,
હા, અમન કેતા હોય તો લાગુ પડે.
હા, મને કહેતા થોડું થોડું.
કો કો પછી.
મારી વાત વાપરો.
થોડું થોડું. હા.
કાસડા કરવાનું માપે રાખો. તમે બધા ભેગા થઈને કોઈને કાપશો જ નહીં
ના.
ના ના.
તો બસ આટલા તમારે ખમણ મજા થઈ જાય.
બસ
લેડો અમતાજી.
બસ.
રેડી, હેડો. હા, રેડી. આગેવાન આવજો તાર. શંકરજી આવજો તાર હો.
હે આવજો. આયા.
અમે હેડો.